તો મિત્રો, આ બેનને દશામાં આવ્યા ને આ બેન છે એ મોઢામાંથી ચુંદડી કાઢી રહ્યા છે. જુઓ, ખાલી આ વિડીયો જુઓ. શું આ વાતથી તમે બધા લોકો સહમત છો? ખાલી આ વિડીયો જુઓ અને કમેન્ટની અંદર જય દશામાં લખવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મિત્રો વાત કીધો, તમને લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો, આ વાતથી ઘણા બધા લોકો સહમત હશે અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ ખોટું છે. તમે તમારી નજરે જ જોઈ લીધું. હવે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ બેને પહેલાથી જ મોઢાની અંદર સુતળી મૂકી છે અને આ બધું અંધશ્રદ્ધા છે. હવે જે લોકો માને છે તેના માટે મિત્રો ચમત્કાર કહીએ અને જે નથી માનતા તેના માટે મિત્રો અંધશ્રદ્ધા કહીએ. તો હવે જે લોકો માને છે તેના માટે મિત્રો ચમત્કાર, જે લોકો માને છે તેના માટે ચમત્કાર કહીએ અને જે લોકો નહીં માનતા તેના માટે મિત્રો અંધશ્રદ્ધા કહેવાય. તો ખાસ કરીને મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થયો છે, તમને બધા લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈ, અત્યારે દશામાના 10 દાડા ચાલે છે અને સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયો છે તેજીથી ભાઈઓ. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયા આખું હલાવી દીધું છે, જેમની અંદર મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે એ સાસુકલા માની રહ્યા છે, ઘણા બધા લોકો ખોટું માની રહ્યા છે. હવે મિત્રો જે માતાજીને માનતા હોય છે તેનો આ સૌથી મોટો ચમત્કાર કહેવાય છે. જે નથી માનતા, જે મિત્રો વાત કરીએ તો પૈસાવાળા હોય છે, ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે પૈસાવાળા છે એ માતાજીને નથી માનતા. હું પણ એવું કહું છું કે પૈસાવાળા હોય આ વિડીયોને માતાજી એમ કહે તો આ ચમત્કાર નથી એવું કહી રહ્યા છે. હવે ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈ, દશામાના 10 દાડા ચાલે છે અને સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા ચમત્કારોના વિડીયો થઈ રહ્યા છે વાયરલ. ડેફિનેટલી તમને લોકોને ખબર જ હશે કે સોશિયલ મીડિયાનો જમાનો છે. તો હવે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો વિડીયો ક્યાંનો છે એ તો ખબર નથી, પરંતુ ભાઈઓ સૌથી મોટો ચમત્કાર કહે તો પણ ખોટું નથી ભાઈઓ. તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ભાઈ એટલો બધો વાયરલ થયો છે ને, ઘણા બધા લોકો છે મિત્રો કોમેન્ટની અંદર એવું કહી રહ્યા છે કે આ બિલકુલ ખોટું છે. ઘણા બધા લોકો સાસુકલા કહી રહ્યા છે. બાકી આના વિશે તમને શું લાગે છે એક સારી એવી કમેન્ટ કરીને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાર માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.